વ્યવસાયિક ધોરણે ઉપયોગમાં લેવાતા અને અર્થોપાર્જનમાં ઉપયોગી બનતા પશુઓ માટે કાર્યરત બ્રુક ઇન્ડિયા સંસ્થાના ઝોનલ અશ્વમિત્ર સંમેલન ભુજ ખાતે યોજાયું હતું. કચ્છ, ગુજરાત ઉપરાંત હરિયાણા અને રાજસ્થાન ઝોનના કોઓર્ડિનેટર્સ અંજલ શાહે જણાવ્યું હતું કે 90 વર્ષ અગાઉ ઇજિપ્તમાં બ્રુક સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા વ્યવસાયિક ઉપયોગમાં લેવાતા ઘોડા, ખચ્ચર અને ગધેડા જેવા પશુઓના સ્વાસ્થ્ય અને ઉછેર માટે કાર્ય કરવામાં આવે છે. વાર્ષિક ઝોનલ અશ્વમિત્ર સંમેલનમાં વિવિધ વિસ્તારોમાંથી આવેલા પશુપાલકોને પશુઓના ઉછેર માટેના પોતાના અનુભવો અને પ્રશ્નોની આપલે કરી હતી. ઉપરાંત પશુ નિષ્ણાંતો દ્વારા પશુ માલિકોને તેમના પશુઓના ઉછેર અંગે માહિતી અને માર્ગદર્શન અપાયા હતા. આવા પશુઓને આપવામાં આવતા ખોરાક, આરોગ્ય સંબંધિત જરૂરી ટિપ્સ આપવામાં આવી હતી. મહિલા પશુપાલકોને પણ જરૂરી માર્ગદર્શન અપાયું હતું. ભુજના વાલદાસનગર સ્થિત ડીસી હોલ ખાતે અશ્વમિત્ર સંમેલનમાં પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. પ્રાર્થના ગીત બાદ નિષ્ણાંત તજજ્ઞોના વક્તવ્ય અને પશુ માલિકોએ પોતાના અનુભવો વર્ણવ્યા હતા.
અમે દર વર્ષે અશ્વમિત્ર સંમેલન ઉજવીએ છીએ. એની અંદર પશુ માલિકો આવે છે અને મહિલાઓ પણ, જે કચ્છમાંથી બહાર નથી નીકળતી, જે આગ્રહ કરી છે કે મહિલાઓ આવે અને જે સખી મંડળ વિશે, પશુ વિશે ડૉક્ટરો પાસેથી અને તમામ વ્યક્તિઓ પાસેથી મેન લોકોને એ ફાયદો થશે કે ડૉક્ટરો પાસેથી જાણ મળશે કે કેવી રીતે પશુને રાખે છે, કેવી રીતે રાખવું જરૂરી છે.
શીખલી.
અને જે એનઆરએલએમ છે, ડીઆરડીઓ છે, ત્યાંથી એ શાખામાંથી ખબર પડશે કે સખી મંડળ શું છે, સખી મંડળ વિશે ક્યાંથી લાભ મળશે, કેવી રીતે બચત કરવી, એના વિશે માહિતી મળશે. ઇન્ડિયા પહેલાં એક બ્રુક નામની લેડીઝ હતી. એના દ્વારા જ્યારે ઘોડા, ગધેડા અને ઘોડા બહુ જ બીમાર હતા અને જેને કે ઈલાજ કરવા માટે કોઈ ન હતું, ત્યારે બ્રુક નામની લેડીઝને એવો વિચાર આવ્યો કે આ ઘોડાને હું દવા કરું અને એમાંથી બ્રુક ઇન્ડિયા, બ્રુક નામ લેડી નામથી બ્રુક ઇન્ડિયા નામ
આજે કેટલા પશુ માલિકો આવ્યા છે અને શું શું?
અત્યારે 50 પશુ માલિકો આવ્યા છે અહીંયા.
બ્રુક ઇન્ડિયા માટે અશ્વમિત્ર સંમેલન એક ઘણો મહત્વનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં જે અમે લોકો કામ કરીએ છીએ, ઘોડા, ગધેડા અને ખચ્ચરના માલિક, જેને પશુ માલિક અમે લોકો કહીએ છીએ, એ અલગ અલગ વિસ્તારના પશુ માલિકને અહીં ભેગા કરવામાં આવે છે અને જે સારી પ્રેક્ટિસીસ છે પશુના પાલન માટે એકબીજા સાથે આપલે કરવામાં આવે છે, જેનાથી જે લોકો કંઈક જગ્યાએ ભૂલ કરી રહ્યા છે તે એમના પશુ માલિક બીજા જોડેથી શીખી લે, જેનાથી એક પશુને સારી જિંદગી મળે જીવવા માટે. બ્રુક ઇન્ડિયાની સાહેબ સ્થાપના કરવા જઈએ તો આજથી 90 વર્ષ પહેલાં ઇજિપ્તની અંદર કાયરો કરી એક જગ્યા હતી. હવે બીજા વિશ્વ દરમિયાન ઘણા બધા ઘોડાઓ એ સમયે ઘાયલ થતા હતા, તો લોકો આવતા હતા, સૈનિકોને લઈ જાય પણ ઘોડાને છોડી દેતા હતા. કે બ્રુક ઇન્ડિયાના જે સ્થાપક છે ડોરોથી બ્રુક કરીને, એમને જોયું કે ઘોડાઓ ઘણા પડી રહ્યા છે, તો એમને પોતે દરેક ઘોડાને લઈ ગયા અને એક સ્થાપના કરી બ્રુક એનિમલ હોસ્પિટલ. આ રીતે આ એની સ્થાપનાથી 90 વર્ષ પહેલાં અને અત્યારે બ્રુક ઇન્ડિયા ઘણા બધા દેશોમાં ઘોડા, ગધેડા અને ખચ્ચર ઉપર કામ કરી રહી છે, જે ખાસ કરીને વર્કિંગ કહેવાય, જે કામ કરે છે એના માટે. ઘોડા પાલકોને અમે અપીલ કરીશું કે ઘોડાને કે ગધેડા કે ખચ્ચરને એક સારી જિંદગી મળવી જોઈએ. ભલે તમે કામ કરે છે જેનાથી તમે કમાઓ છો, પણ એની સાથે સાથે તમે એની હેલ્થનું ધ્યાન રાખો, એના ખોરાકનું ધ્યાન રાખો, એને એક સારું એન્વાયરમેન્ટ આપો, એના સાથે સાથે તમે એની મેન્ટલ હેલ્થ સારી રાખો અને એક સારું બિહેવિયર પાલન કરો, જેનાથી એક પશુ એક એની જિંદગીમાં જેટલા વર્ષ જીવે છે સારી રીતે જીવી શકે.